વડોદરામાં આજ રોજ કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય યોગેશ પટેલ, શૈલેષ મહેતા, કેતન રોકડિયા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં માર્ગો, કેનાલ સફાઈ, વીજળી, રેલવે, આવાસ જેવી તાત્કાલિક સમસ્યાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ 68 જેટલી આંગણવાડીના નવીનીકરણ માટે રજૂઆત કરી હતી, તો પાદરા ધારાસભ્યએ ગંભીરા બ્રિજ પર લટકી રહેલ ટ્રક બાબતે જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોર્યું હતું. દરમિયાન કલેક્ટરે અધિકારીઓને સામૂહિક હિતના પ્રશ્નોનો તાત્કાલિક ઉકેલ લાવવાની તાકીદ કરી હતી.
આજના સંકલનમાં અમારા વિસ્તારની જેટલી પણ જર્જરિત આંગણવાડી છે એને નવીનીકરણ થવું જોઈએ. 63 જેટલી જર્જરિત આંગણવાડી છે એને વહેલામાં વહેલી તકે નવીનીકરણ કરી અને નાના બાળકો માટે એને મૂકવી જોઈએ. સાથે સાથે અમારા જે સ્કૂલના ઓરડાઓ છે એ પણ જે કંઈ 90 જેટલા ઓરડાઓ જર્જરિત છે તો એના માટે પણ વહેલામાં વહેલી તકે નવીનીકરણ કરવાનું કોઈ આયોજન છે કે કેમ? પાણીની ટાંકીઓ જર્જરિત 22 જેટલી વાઘોડિયા વિધાનસભામાં છે તો એને ઉતારી અને કોઈને પણ નુકસાન ના થાય અને ગ્રામજનોને કોઈ મુશ્કેલી ના પડે એ માટે એ જર્જરિત ટાંકીઓ ઉતારીને વહેલામાં વહેલું નવીનીકરણ થવું જોઈએ, એનું આયોજન પણ આજે પૂછવામાં આવ્યું. સાથે સાથે અમારા વિસ્તારના જે લોકો પ્રોપર્ટી કાર્ડ બિનખેતી થઈ ગયા પછી એમને પ્રોપર્ટી કાર્ડ નથી મળતું અને ધક્કા ખાવા પડે છે, તો એની અંદર એવું કંઈક આયોજન કરવામાં આવે કે જે લોકોની બિનખેતી જમીન થઈ જાય છે તો એની અંદર એમને ધક્કા ખવડાવ્યા વગર પ્રોપર્ટી કાર્ડ બનવું જોઈએ. સાથે સાથે જે કંઈ અમારા શેરખીના વિસ્તારના લોકોનું વળતર બાકી છે એ વળતરો કયા કારણોસર રોકી રાખ્યું છે અને વહેલામાં વહેલી તકે એ લોકોને વળતર ચૂકવવું જોઈએ. આ બધી રજૂઆતો આજની મારી હતી.
મુખ્ય રજૂઆતમાં આજે સવારે કારોણ પાસે મેનપુરા ગામે આવેલ પોલીપ્લાસ્ટ કંપનીમાં બ્લાસ્ટ થયો છે અને એમાં 7 જણા ઈજાગ્રસ્ત થયા છે. એમાં એક જણા ખૂબ જ ગંભીર છે, જેને એસએસજીમાં લાવવામાં આવ્યો છે અને આ કંપની પાસે ફાયર એનઓસી નથી એવી જાણકારી આવી છે. એ બાબતનું કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને કંપની જો ફાયર એનઓસી ના ધરાવતી હોય તો તાત્કાલિક એ કંપની પર એક્શન લેવા માટે પણ રજૂઆત કરી છે. સાથે જ ભાયલી વિસ્તારમાં અસાનધારાની લોકોની માંગણી છે, આ માંગણી બાબત પણ ચર્ચા કરી છે. એટલે ભાયલીનો જે અસાનધારાનો પ્રશ્ન છે એ બાબતની ચર્ચા કરી છે. ડભોઈના સરિતા ફાટક બ્રિજ પર વારંવાર રેલવેનો જે પોર્શન છે એમાં સ્લેબ તૂટી જાય છે અને સળિયા દેખાય છે, આ બાબતની ચર્ચા કરી છે કે છેલ્લા 2 વર્ષમાં 7-8 વાર આ રીતની કમ્પ્લેન આવી છે.
આજની સંકલનમાં મુખ્યત્વે હાલમાં જે દુર્ઘટના બની છે એમાં જે પીડિત પરિવારો છે, તો પીડિત પરિવારોને મૃતકોનું વળતર વધુ આપવા માટે તેમજ એ પરિવારને અન્ય સરકારી સહાયો આપવા માટેની રજૂઆત કરી છે. જે ઉપર ટેન્કર છે બ્રિજ ઉપર, એની રજૂઆત મને મળી નથી, પરંતુ સમાચારના માધ્યમથી મને જાણ થયેલી છે, તો તેની કાર્યવાહી ઝડપી કરવા માટે મેં કલેક્ટરશ્રી સાથે પરામર્શ કર્યું છે અને કાર્યવાહી ઝડપી બનાવવામાં આવશે.
એમાં તો મેં ફેરવિચારણા માટે વાત કરી છે, કારણ કે આ સેન્સિટિવ પ્રશ્ન છે. વડોદરાના નાગરિકો ઘણાએ મને આ બાબતે ચર્ચા કરેલી, એટલે એ બાબતે મેં એક પત્ર લખેલો. હા, એમાં મેં એવું લખેલું છે સ્પષ્ટ કે લોકો આ બાબતે ઘણી ખરાબ વાતચીતો કરતા હોય છે, તો એની ફેર વિચારણા થાય.
ઉતાવળે નિર્ણય લીધો.
એ તો મેં લખેલું જ છે કે ભાઈ, આ ફેર વિચારણા કરીને આ કેન્સલ.